ચડી ગયા છે, અડધા મોડવા લાગીને આવી રહ્યા છે અને ઉપર તમે જોઈ શકો તાર બાર જોવા તમને મળી જશે, બરાબર છે. તો મિત્રો વિડીયો થોડો લાંબો થવાનો છે અને સરસ મજાનું સીન છે. હેલો ગાઈઝ, આપણે ફરી એકવાર સરસ મજાના વ્લોગમાં આવી ગયા છે અને અહીંયા આગળ તમે જોઈ શકો છો ગલકીનો મોડવો, બરાબર છે. તો એમાં દોતી મારવા માટે ટ્રેક્ટર કેવી રીતના અંદર લાવીએ છીએ અને કેવી રીતના અંદર દોતી મારીએ છીએ, રોટરીને એવું બધું મારવાનું હોય, ખહલું વધારે થઈ ગયું હોય તો એની માટે આપણે ટ્રેક્ટર અંદર લાવીએ છીએ અને કેવી રીતના રોટરી મારે છે, અંદર કેવી રીતના વારે છે, શું એમાં ધ્યાન આપવાનું છે, શું તૂટી ના જાય, વેલા ના તૂટી જાય, એ બધું ધ્યાન આપવાનું હોય, બરાબર છે. એ પ્રમાણે અહીંયા આગળ તમને જોવા મળશે અત્યારે, બરાબર છે. એ વિડીયોમાં હું બતાવું, બરાબર છે, તો ટ્રેક્ટર કેવી રીતના વારે છે અને કેવી રીતના રોટરી અને દોતી મારે છે એ બધું તમને જોવા અહીંયા મળશે, બરાબર છે. તો હું અત્યારે મોડવામાં જ છું, બરાબર છે. તો એ પેલ હું બતાવું આગળ વિડીયોમાં, બરાબર છે. તો વિડીયોમાં બન્યા રહો અને જો વિડીયો સારો ગમે તો લાઈક કરી દેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરજો મિત્રો, બીજા ભાઈઓ તમારા મિત્રોને બધાને શેર કરજો, બરાબર છે. વિડીયોમાં મજા આવે તો બરાબર છે, શેર કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરી દેજો, બરાબર છે. તો આપણે ચાલુ કરીએ હવે રોટરી કેવી રીતના મારે છે એ આપણે બતાવીએ, બરાબર છે, વિડીયોમાં. મિત્રો અહીંયા રોટરી મારવાનું ચાલુ કર્યું છે અને તમે જોઈ શકો છો ટ્રેક્ટર કેવી રીતના વારે છે. એ તાર ન થોભલન એવું બધું ધ્યાનમાં રાખીને વારવું પડે, નકર એકાદું થોભલું પડે તો આખો જે મોડવો છે એ ભોય આવી જાય એવી સિસ્ટમ અહીંયા છે, બરાબર છે. તો સરસ મજાનો અહીંયા સીન છે મિત્રો અને ટ્રેક્ટરવાળા ભાઈ પણ સરસ રીતે વારે છે ધીમે રહીને કે મોડવાના કંઈ આજા આડા નહીં એ રીતના વારે છે. તો તમે જોઈ શકો છો કેટલું અહીંયા ખેડવાનું છે, એ રીતના હલું અંદર દટાઈ જાય છે અને ખેડે જાય છે સરસ મજાનું. તો મિત્રો જોવાનું ચૂકતા નહીં, બરાબર છે. જુઓ તમે પાછળ પણ તમે જોઈ શકો છો દોતી કેટલી બે એ રીતના.
શું લ્યા
પછી જો રોટરી મારવી હોય તો એકદમ પેલે થઈ જાય, અંદર બધું ચાર બાર બધું અંદર ઘૂસી જાય, એવી રીતના ખાતર બની જાય, બરાબર છે.
પ્રોબ્લેમ હલો અહીંયા. હા
તો આ ભાઈ જો તો અમે થોંભલે હલવાયા હશે થોડાક, હવે એ પણ ધીમે રહીને નીકળી જશે, કારણ કે પછી
હા, હવે તો નેકર ને. હા,
મોર પણ ટંકી રહ્યા છે સરસ મજાના. તો જો ધીમે રહીને નીકળી જશે પણ થોડું ફસાય એવું લાગે છે, જો કે નીકળી જ જશે જ તે, જગ્યા એટલી બધી છે થોડી, બરાબર. મોડવાના અડે નહીં એ રીતના નીકળે છે ધીરે રહીને. તો તમે જોઈ શકો છો આ સરસ મજાની રોટરી, અરે સોરી દોતી મારે છે, બરાબર છે.
એ તારી અખીઓ માં
બે કોરા થોડી થોડી જગ્યા છે એટલે ટ્રેક્ટર વળી જાય એવી રીતના અહીંયા મોડવો રોપેલો હોય છે, એટલે ટ્રેક્ટર ગોળ ગોળ ફરી વળે.
આપણે પેલું શું કહેવાય, ધીરે ધીરે એક ચાહથી બીજા ચાહમાં તો ના જવાય, પણ ત્રીજા ચોથામાં તો જતું રહે ટ્રેક્ટર ગોળ ફરીને. એ રીતના સેટિંગમાં વારે છે. એટલે જો પેલા થોભલા બોભલાને અસર ના કરે અને તારને પણ અસર કરે નહીં, એ રીતના વારે છે ટ્રેક્ટર. તો મિત્રો, જોવાની મજા આવતી હોય તો લાઈક અને શેર કરી દેજો વિડીયોને અને કોમેન્ટ કરજો કે આમાં બીજું શું કરી શકાય આપણે, બરાબર.
હું કહેતો હતો કેવું હે? શેડ હ સેવું હે?
અને જો તમે પણ મોડવા બનાવતા હોય તો કહેજો કે અમે આવી રીતના બનાવીએ છીએ, બરાબર છે. તો કોમેન્ટમાં જરૂર જણાવજો. તો મિત્રો, હવે આપણે આગળ વધીએ થોડા થોડા, બરાબર છે.
ઉભો રે ને આમ શેર પડે. જય રહ્યો છે બડા બુ હિન્દુ દેખા હે. હા, ટકડી શું કરો? લે ચાલ બંધ ચમ થઈ જાય? લે એ ટકલા આયા જો, બીજા ટકલો. અને મિત્રો, આ વિડીયો છે આપણે રોટરી માર્યા પછી વરસાદ વરસાદ પડી ગયો છે, મોજના વરસાદ પડી ગયો તો અહીંયા આગળ ધમ ધોકાટ, બરોબર છે. તો પલ્લીના વેલા ને બેલા આમ તેમ થઈ ગયું હતું અને વેલા પણ તેગડીએ ચડાયા નતા રોટરી મારી તેગડીએ, એટલે થોડો મતલબ બે ત્રણ દિવસ પહેલાંનો વિડીયો હતો, એટલે થોડાક લોચા પડી ગયા હતા વિડીયો બનાવવામાં, એટલે ફરી આપણે વિડીયો બનાવી દીધો છે. અને અહીંયા આગળ તમે જોઈ શકો છો બધા જ ગલકીના વેલા ઉપર ચડાયેલા છે અને થોડા ઘણા હજુ બાકી છે, એ આ બાજુ છે, બરાબર છે, એ હજુ ચડાવવાના બાકી છે, નીચે આમ આમ જઈ રહ્યા છે આપણી જેમ, બરાબર છે. તો અહીંયા જોઈ શકો છો સરસ મજાનું સીન છે અને બહુ સરસ મજાના વેલા ઉપર ચડી ગયા છે, અડધા મોડવા લગીને આવી રહ્યા છે અને ઉપર તમે જોઈ શકો તાર બાર જોવા તમને મળી જશે, બરાબર છે.
તો મિત્રો, વિડીયો થોડો લાંબો થવાનો છે અને સરસ મજાનું સીન છે. તો
મિત્રો, અહીંયા તમે નીચેથી વ્યૂઝ જોઈ શકો છો કેવો દેખાઈ રહ્યો છે મોડવો, પૂરેપૂરો મોડવો તમને દેખાઈ રહ્યો છે, બરોબર છે. સરસ મજાનું સીન છે, તમે જોઈ શકો છો અહીંયા જોરદાર છે, બરાબર. તમે જોઈ શકો છો ઉપર પણ તાર દેખાઈ રહ્યા છે અને અત્યારે મેં સવાર સવારનું સરસ મજાનું સીન તમને જોવા મળી જશે મોડવાનું, બરાબર છે. અને ગલકી તમે જોઈ શકો છો સામા શેડા લગીને ઉપર ચડી ગઈ છે, બરાબર છે. તો લાઈક કરી દેજો વિડીયોને આપણા. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો આ બાજુ પણ તમે તાર બાર જોવા મળી રહ્યા છે. એ ટ્રેક્ટરનું ટાયર ના આવી જાય, આ તાર જે દેખાઈ રહ્યો છે એમાં ટ્રેક્ટરનું ટાયર ના આવી જાય એ રીતના ધ્યાન રાખીને ટ્રેક્ટર વારવું પડે છે, બરાબર છે. એ ધ્યાન રાખવું પડે. બીજું કે આ થોભલું છે એ પણ અડી ના જાય એનું પણ ધ્યાન રાખવું પડે, બરાબર છે. એ રીતના સેટિંગમાં મિત્રો તમે જોઈ શકો છો ટ્રેક્ટર વારવું પડે, નકર તાર બાર તૂટે તો આખા મોડવાની જે છે ઊભી પેનલો એ ભોંય આવી જાય એવું છે અહીંયા આગળ. તો મિત્રો, આ બહુ સરસ મજાનું સીન છે, બરાબર. તો મિત્રો, જોવા લાયક સીન છે હતું આપણે, બરાબર છે. આગળ આપણે બતાવીશું ફરી.
છે તો તમે જોઈ શકો છો અંદર કે કેવી રીતના અહીંયા તમે લીલા લીલા સમ જેવા વેલા દેખાઈ રહ્યા છે છેક લગીન. તમે જોઈ શકો છો આખા મોડવાની અંદર અને વેલા ઉપર ચડાયેલા પણ નીચે પણ તમે જોઈ શકો છો. નીચે હજુ આ બાજુ બાંધવાનું બાકી છે હુત્તરના એવું બધું. આ હુત્તરના વેલા તમે જોઈ શકો છો, હુત્તર ઉપર વેલા ચડી રહ્યા છે ધીરે ધીરે. આ હુત્તરની દોરી છેક ઉપર લગીને જઈ રહી છે, બાંધી રાખી છે, બરોબર. ઉપર વાદળા પણ પેલા બરફના ગોટા જેવા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અત્યારે ખુલ્લું વાતાવરણ થયું છે થોડું, એટલે એવું દેખાઈ રહ્યું છે, બરોબર છે. છેક લગીને જોવા મળી જશે તમને હુત્તરને એવું બધું. અને હજુ અહીંયા હુત્તરના શેડા છૂટા છે, તમે જોઈ શકો છો, હજુ ખુલ્લા છે અહીંયા શેડા, એ બધા હજુ બાંધવાના બાકી છે. અહીંયા પવનમાં હલી રહ્યા છે, એ તમને જોઈ જોવા મળી જશે, બરોબર છે. આ બાજુ ઘણા બધા વેલા, સોરી હુત્તર છૂટું છે હજુ, એ હજુ બાંધવાનું બાકી છે. તો મિત્રો, પૂરેપૂરો મોડવો બાંધાઈ જાય પછી આપણે એક વિડીયો બનાવીશું, બરોબર છે. એટલે અત્યારે આપણે વિડીયોમાં સરસ મજા આવી હોય તો લાઈક અને શેર કરી દેજો મિત્રો. આવા આપણા ગલકીના વ્લોગના, ખેતરના વ્લોગના, ફેમિલી વ્લોગના બધું ઘણું બધું વિડીયોમાં આવે છે દર વખતે, બરાબર છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને હવે આવતા વિડીયોમાં આપણે ફરી મળીએ, બરાબર છે. ત્યાં સુધી જય માતાજી અને આ ગલકીને લાઈક કરી દેજો અને શેર કરી દેજો.